હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. અને આજે અમે વીએસી વાડીએ. આજ છે બીજો દિવસ. મેં ભલે ની કપડા પહેર્યા, મારે વધી ગયું હતું કામ, એટલે આપણે કાંઈ નાયા ધોયા નથી. હાસુ જ કહી દેવાનું હોય ને અશ્વિન?
કેટલા દિવસથી નથી નાઈ, હાસુ કે હે?
કાંઈ નહીં, હજી કાલ નથી, આજ તો નાય નથી.
ખોટું બોલમાં, ખોટું બોલમાં. મેં તને 4 દિવસ આના કપડા પહેરેલા છે લગભગ.
કોઈ દી ન હોય, કોઈ તો કહીએ કે.
એવું છે એમ ને?
હા.
તો આજે આપણે આવ્યા છીએ વાડીમાં દવા છાંટવા માટે, કેમ કે બાજરીમાં થઈ ગયું છે ખડ. એટલે આજ તો હું કારખાને ગયો છું, મારા પપ્પાનો ફોન આવ્યો કે હાલી કે દવા છાંટવાની છે વાડીમાં. ત્યાં આપણે આવ્યા છીએ વાડીએ. અત્યારે વાગી ગયા છે લગભગ 100 જેવું થઈ ગયું છે. કા?
મારી પાસે કઈ ઘડિયાળ નથી.
100 વાગી ગયા.
હે?
હા.
તો એ 6 વાગ્યા હોય, 7 વાગ્યા હોય. બાકી આપણે વાડીમાં થઈ ગયું છે ખડ ઓલા બાજરામાં, એટલે ખડ બાળવાની દવા છે, એટલે અશ્વિન છાંટશે દવા. આજ તો એને જ પપ લેવાનો છે, પપ કાંઈ મારે નથી લેવાનો. શું કેવું?
કોને કીધું?
હું કાંઈ નહીં લઉં.
એ એમ ન હાલે હો.
નહીં હો, હું તો લશે જ નહીં.
આપણે તો છાંટવાનો જ છે, પણ આ દક્ષા પાસે એકાદો પગ તો છટાવવાનો જ છે. હા, એમનું કરી ન રાખવાની, એકાદો પગ તો તને લેવડાવવાનો જ છે. હું એમ ન હાલે.
નહીં હો, નહીં, ઈ વાત નહીં.
સારું હાલો, તો હવે આપણે જઈએ પપ લેવા.
આપણે આયુષ ને આમાં નાખી દીધો છે કે બેસતી નો નથી ટકાળો, એટલે હું તો નથી, પણ ખાલી આમાં નાખી દો કા.
વન્યાની થઈ ગયો કા હમણાં થા?
બહુ ગોલીનો છે ટકલો, જો તો બહુ કપાતર ગોલસ.
લ્યો.
તો હારું હાલો, પાણીની ડોલ આપણે લઈ લીધી છે અહીંયા કા. હજી પાણી શીશવું પડશે ને થોડુંક તો.
હા હા, એક ડોલે નહીં થાય કઈ.
પપ કાઢ્યો છે આપણે ઓડીમાંથી બહાર.
તો આપણે એક ડોલોમાં પંપમાં નાખી દીધી છે અને પડખે દવા મૂકી દીધી છે. હવે આપણે દવા નાખી દઈએ. તારે પીવી દવા?
તમે પી જાઓ થોડીક,
હે?
તમે થોડીક પી જાઓ ને એમ.
શું કે?
લાવો આ નાખી દો આખું,
ના ના, આખું ન નાખવાનું.
આખું નાખી દો.
ના ના, એટલે એ આખી આખું ન નાખવાનું, એ બસ એ નાખી દીધું એ બરાબર છે.
કેજો એવું છે તો ના નાખવાનું, તો કઈ વાંધો નહીં.
હા. નહીં, હવે પાણીની ડોલ છે ચાલ.
શીશો શીશી હોય તો મારા શું છે?
લે, એમ થોડું હાલે.
હું નહીં શીશો. હા, આપણે તો સાઈ બેહવા બેવા.
નહીં શીશે તું?
કાઈ છે, હું કઈ નહીં શીશું શીશો.
એ તો નહીં શીશે લાગે આપણે કે મારે જ શીશવી પડશે. તો સારું હાલો, તો આપણે પાણીની ડોલ શીશી લઈએ. આ તો બહુ વજન છે આમાં તો.
હે
હા, ક્યાંય તો ખરા.
હા, આ કેટલું ઊંડું છે પાણી,
બહુ ઊંડું છે જો.
દેખાતું ને કા?
હા.
દેખાડો દેખાડો કાકા તો ફોન
ના ના.
નહીં
નહીં.
તો સારું લ્યો.
આમ જોવો તો કેટલું મારી પાસે કામ કરાવે, એને જરાય કામ જ નથી કરવું. બોલો, આવી છે. હમણાં પપ છે ને એને આપણે સડાવી જ દેવાનો છે. મેં પણ નથી થતો એને પપ તો પપનો વાર.
ખબર તો છે મારી, હું કઈ શીશું નહીં અને કઈ હું તો પપ ઓલું કરું ને, આદમી નું કામ આદમી કરે ને બાયું નું કામ બાયું કરે. તમે કઈ ઘરે હું કઉ છું હંજવારી પોતા કરો એમ
નહીં, એવો કોઈ દી નથી કહેતી તું, એમ કોઈ દી નથી કહેતી. પણ આ પપમાં છે ને આમાં વજન બહુ છે. હા, શું બસ આખો પપ ઉપાડીએ ને તઈ તમને એમ થાય કે આમાં છે વજન એવું.
એવું છે.
હા,
બીજી ડોલ કે ત્રીજી?
બીજી છે હજી તો.
બીજી હજી બે ત્રણ હમાઈ જાહે.
હા હા,
તો ઉતાવળ રાખો, આપણે દી આથમી જાહા ઘડીએ.
ધુપકો મારું.
મારી જાવને.
હે, અત્યારે ઉપાધિ મટી જાય ને.
હા, એવું કઈ ના, પણ મારી
તો દવા છાંટવાનું આપણે કરી દીધું છે ચાલુ, અને લાગ્યો છે બહુ વજન. જો દવા છાંટવાનું થઈ ગયું ચાલુ. તો પપ થઈ ગયો છે ખાલી, અને હવે આપણે જઈ કુવા બાજુ પપ ભરવા. અને બહુ એટલે બહુ વજન લાગ્યો, કેમ કે આ પપમાં આટલો વજન જ એટલો હોય, અને જે દવા છાંટતા હોય એને આની વિશે અનુભવ હોય, કેમ કે વાડીનું જેને કામ કરેલું હોય એને આ બધી ખબર હોય. આપણે તો દાદા ભાઈ મેં તો ઓછી જ દવા છાંટી, આપણે કોઈ દી એટલી બધી દવા નથી છાંટેલી, પણ આવું કારક હોય તો આવવું પડે દવા છાંટવા. આજે કઈ પગ છાંટ્યો જ નહીં કા?
મારે હું તે હું સાટું માઈ ગયું.
હવે છાંટવાનો હતો.
આમ જવો તો ખરા, ખડ તો જવો બાજરીમાં
હું કેટલું ખર્ચ છે કા?
બહુ એટલે બહુ જ છે.
અને આ પંપે ખૂટતો નથી ને અંધારું થવા આવ્યું છે જો. અને આખી ને ફરમાઈશ વિશે તું શું કે છે?
કોણ હું?
હા,
આપણે ફરમાઈશ ના ઓર્ડર જ નથી લેવાના થતા,
એમ ને જો.
તો બધા મફતિયા જ છે ઝાઝા.
હા, હું તમને એ વાત કહી દઉં કે આપણે છે ને હવે ફરમાઈશ લેવાનું કરી દીધું છે, ફરમાઈશ લેવાનું કરી દીધું છે બંધ. કારણ કે ફરમાઈશમાં આપણા ઘરના ને ઘરના બધા એની ફરમાઈશ આવે, અને કોકને ના પાડીએ તોય પ્રોબ્લેમ થાય, ને પૈસાનું કેવી તોય પ્રોબ્લેમ થાય. હવે ઘરનામાં પૈસાનું કેવું કેમ, એમાંય ઘણાને દુઃખ લાગે. એટલે આપણે ફરમાઈશ લેવાનું જ બંધ કરી દીધું, કેમ કે ભાઈબંધો અને ઘરના એ જ બધા કહેતા હતા કે ફરમાઈશ અમારી લ્યો, અમારી લ્યો. હવે આપણે નાય કોને પાડવી? અને આમાં ફરમાઈશનો વિડીયો બનાવવામાં મહેનત કેટલી લાગે એ તો જે બનાવતા હોય ને એને ખબર હોય. તો આપણે હવે એવું કાંઈ નથી જવું, આપણે હવે ફરમાઈશ લેવાનું જ બંધ કરી દીધું છે, કોઈને ફરમાઈશ હવે લેવી જ નથી.
હા, અને ઘરના હોય અને કઈ ના તો ન પાડી એકી, હાચી વાત ને?
હા, ઘરના હોય એને કઈ.
એટલે ફરમાઈશ નું જ તે આપણે બંધ કરી દેવાનું.
આ કેટલો પાંચમો પપ છે, પપ છાંટતા હોય એ બધાને ખબર હોય કે કેમ છટાય એમ.
હાચી વાત છે. હવે કેટલીક દવા છે, હું થાકી ગઈ હો, મારે રાંધવાનું મોડું થાય પછી.
બસ હવે થોડીક છે.
ઠીક. આઈશ તો દાંત કાઢે ખડખડ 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 કા.
હા,
તમે દવા છાંટો ને એટલે મજા આવતી હશે એવું લાગે છે મને. આપણે થઈ ગયું છે બહુ અંધારું ને અશ્વિને દવા છાંટવામાં વાર લગાડી એટલે અમારે ને અશ્વિનને બેન ધડ થઈ ગઈ છે થોડીક ઘણી.
દવા છાંટવામાં વાર તો લાગે જ ને. કેટલા 4-5 પપ છાંટ્યા અને અમે આવ્યા હતા લગભગ 5-6 વાગ્યા તો દવા છાંટવા આવ્યા. તો વાર લાગે, પછી વાર ન લાગે તો થાય હું એ હાસુ બધા કહી ગયો. અને આને તો એટલી ઘેર જ આવે ને એટલી ઉતાવળ છે ને તે વાત જ આવે છે. બોલો, ઘેરે જઈને નકરું ખાવું ખાવું ને ખાવું જ તે, બીજી કઈ વાત જ નહીં.
તે પછી
એ કે મને ખાવા મોડું થાય તોય એને વાંધો. બોલો, આવી છે જો જો ઉપાડી ખાય ઘા.
જવો.
એવું લીધું છે એમાં. સારું હાલો, આપણે હવે જઈએ જામડા બાજુ અને પછી જઈએ ઘર બાજુ. અને આજ તો ડાઢો કરેલો પકડા પછી અમારે નસીબભાઈ તો ઓલા પણ ગાડી લઈને હાલ્યા આવે છે.
બીક ના લાગતી? કેટલું અંધારું થઈ ગયું. હાલો નો બાપરે, પ્લીઝ યાર.
નહીં, આજ તો છે ને આપણા એ વાડીએ રાત રોકાવાનું છે, ઘેરે જવાનું થતું જ ના. બોલ, અહીંયા તો આ બબલા કેમ ખાશે?
ના ના,
હમણાં બબલા ખાધી હતી ને.
ખાધી જ મને ભૂખ લાગી એટલે. તો હારું હાલો ને ઘરે હાલો ને.
જવું છે.
તો જવાનું હોય ને, કેટલું ગ્લપ કરું છું. આ બવણી ને એવું બધું લઈ લ્યો, ઘરે જ લઈ જવાની છે આપણે. બવણી છે, આયુષ નું બિસ્કીટ, વેફર. કા આયુષ?
હાલ હાલ, લઈ લો લઈ લો, હાલો હાલો, મોડું થાય.
અને આયુષ ને પણ ઊંઘ ખાવા મળી છે. ઓલ બિસ્કીટ ને એવું લઈ લ્યો, લાવા.
આ બિસ્કીટ આ તો ખાલી છે.
એ વેફર છે ભરેલી, લઈ લ્યો ને.
હા હાલે,
મારે કેટલું લેવું?
નહીં લેવાય.
નહીં લેવાય,
સારું હાલો, તો હવે આપણે જઈએ છીએ ઘર બાજુ. અને થઈ ગયું છે ફૂલ અંધારું, કેમ કે આટલો બધો અંધારામાં તમે કોઈ દી વિડીયો શૂટ નથી કર્યો. આજ પહેલી વખત એટલો અંધારામાં વિડીયો શૂટ કર્યો છે. હા,
બીક લાગે છે એટલે કાંઈ બહુ બોલાય નહીં યાર.
એવું છે એમ ને.
તો તમારે બોલવું હોય તો બોલો, હું જાઉં છું ઘરે. મારે તો વ્લોગ નથી બનાવો બાપરે.
હા તો પૂરો તો કરી દે હવે.
હારું હાલો, અમારો વિડીયો અમારો.
પૂરો કરવામાં તો બહુ એટલે બહુ ઉતાવળ હોય અને ગમે ઝડપી પૂરો કરી દે કા
હા હો, કદાવ ને, કદાવ ને.
એટલે. હે નહીં, નથી કરવો હજી એક હે થોડું. અલા કરી દે કરી દે, ખોટું ખોટું.
અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.